કચ્છના બાડામાં માછીમારી કરવું હવે મુશ્કેલ બનશે. GHCL કંપનીના કારણે માછીમારી કરવું અશક્ય બનશે. દરિયામાં પ્રદૂષણ ફેલાશે તો માછીમારી કરવું અશક્ય બનશે. બાડામાં ચારસોથી પણ વધુ પરિવારો માછીમારી પર નિર્ભર છે. બારસોથી પણ વધારે માછીમારો દરિયો ખેડી ગુજરાન ચલાવે છે. મત્સ્ય ઉદ્યોગ સેવા સહકારી મંડળીના પ્રમુખે નિવેદન આપ્યું છે, જો કંપની આવશે તો માછીમારી થશે બેકાર. અક્ષર જ્ઞાન ન હોવાથી કંપનીમાં રોજગાર મળવાની શક્યતાઓ નહીવત છે. પ્રદૂષિત પાણી દરિયામાં છોડાય છે તો માછીમારો મૃત્યુ પામશે. જ્યાં દરિયા કિનારે ઉદ્યોગ આવ્યો ત્યાં માછીમારી પડી ભાંગી છે. GHCL કંપનીના કારણે માછીમારો બેકાર થશે. આ માછીમાર સંગઠન તરફથી આ વાત કરવામાં આવેલી છે.
કચ્છનો સમૃદ્ધ દરિયા કિનારો વિવિધ પ્રકારની માછલીઓથી ભરપૂર હતો. અહીંયા એક કરતાં અનેક પ્રકારની માછલીઓ મળતી હતી, જેના કારણે માછીમારીનો વ્યવસાય ખીલ્યો હતો. પરંતુ જેમ જેમ કચ્છના દરિયા કિનારે ઉદ્યોગો આવતા ગયા તેમ તેમ માછલીઓનો કેચ ઓછો થતો ગયો. જે બંદર ઉપર ઉદ્યોગો આવ્યા ત્યાંથી માછીમારોએ જગ્યા બદલવી પડી. હાલ આપણે ઊભા છીએ કચ્છના માંડવી તાલુકાના ભાડા વિસ્તારમાં, કે જ્યાં લાયઝાનું નાનું બંદર આવ્યું છે. એ લાયઝાના નાના બંદરના માછીમારો શરૂઆતમાં ત્રિગડીને મોઢવા ગામે જે બંદર છે ત્યાં માછીમારી કરતા હતા, પરંતુ ત્યાં પ્રદૂષણને કારણે માછીમારનો વ્યવસાય ઠપ થઈ ગયો અને છેવટે તેમને બંદર બદલવાની જરૂર પડી. આપણી સાથે જોડાયા છે શ્રી તયબાહ મત્સ્ય ઉદ્યોગ સેવા સહકારી મંડળીના પ્રમુખ કરીમભાઈ વાઘેર. તેમની સાથે વાત કર્યું છે કે ઉદ્યોગ કેટલો વિકસ્યો હતો અને હાલ કેવા પ્રકારની સ્થિતિ છે. કરીમભાઈ, કચ્છના મત્સ્ય ઉદ્યોગની વાત કરીએ તો કયા પ્રકારે ફૂલેલો ફાલેલો હતો એ?
જો અત્યારે કચ્છના સમુદ્રની વાત કરીએ તો આમાં જે કિંમતી માછલીઓ હતી, પાપલેટ છે કે લોબેસ્ટર છે કે ગોલ્ડફિશ છે, બોમ્બે ડક છે, બહુ વધારે પ્રમાણમાં મળતો હતો. પણ જ્યારથી આ કંપનીઓ આવી છે, મુન્દ્રા સાઈડ કંપની આવી છે અને મોઢવા તગરી સાઈડ કંપની આવી છે, તો એ જે કંપનીનું કેમિકલ છે એ દરિયામાં ઠલાવે છે. એના લીધે જો અત્યારે વાત કરીએ તગરી બંદરની કે મોઢવા સેન્ટરની વાત કરીએ તો ત્યાં કેમિકલના હિસાબે બોમ્બે ડક છે, લોબેસ્ટર છે, એ પ્રજાતિ લુપ્ત થવાની આરે છે. તો ત્યાંના માછીમારો છે એ અત્યારે સુરક્ષિત દરિયા કિનારો લાઈઝાનું છે કે આ ભાડા પાંચો આખે બારાનું એરિયા છે, ત્યાં આવી અને જે કિંમતી માછલીઓ છે, પાપલેટ છે, લોબેસ્ટર છે, ગોલ્ડફિશ છે, એને કેચ કેચ કરી અને પોતાનું રોજીરોટી કમાવે છે. જો ભવિષ્યમાં ત્યાં તો એ હાલત બેકાર થઈ છે માછીમારોની, ત્યાં પર્યાપ્ત બોટો છે, મહેકમ છે, છતાં મચ્છીનું ઉત્પાદન બહુ નહિવત છે. તો ભવિષ્યમાં ભવિષ્યમાં અહીંયા કંપનીઓ આવશે, બારા બાજુ કંપની આવવાની છે, GHCL કંપનીનું નામ સાંભળ્યું છે અને આવવાની છે, ટ્રાય ચાલુ છે એની. તો એ કંપનીના હિસાબે જે અહીંયાના ચારસો પરિવાર છે, જે બારસો માણસો નભે છે માછીમારી ઉપર, એ તો બેકાર થવાના છે. સાથે સાથે આ કંઠી વિસ્તાર આખી છે એ બેકાર થવાના છે આ કંપનીના હિસાબે.
કેટલો કેચ મળતો હતો શરૂઆતના તબક્કે, અત્યારે કેટલો કેચ મેળવી શકે છે માછીમારો?
અત્યારે હું ટૂંકમાં વાત કરું તો જે સો ટકા કેચ મળતો હતો ને એ પચાસ ટકાની નીચે આવી ગયો છે. કેચની વાત કરીએ, જો કેમિકલ ત્રણ ચાર કિલોમીટરના એરિયામાં જે કેમિકલ ઠલાવતો હોય દરિયામાં, તો એ એરિયામાં નાના માછીમારો છે એ બાજુમાં જ કેચ કરીને પોતાનો વ્યવસાય ગુજરાન ચલાવે. એ નાના માછીમારો ત્યાં ન જ ઊંડા પાણીમાં ન જઈ શકે, તો એની હિસાબે જે વધારે જથ્થો મળતો હતો માછલીનું એ બહુ ઓછો થઈ ગયો છે. માછીમારો બેકાર થઈ ગયા છે, એ પચાસ ટકાની નીચે આવી ગયો છે.
ઓકે, સૌથી મોટી વાત કે વર્ષે દિવસે કેટલું ટર્નઓવર રહેતું હતું અને તે હાલ કેટલું ટર્નઓવર સુધી હજી તમે કન્ટિન્યુ કરી શક્યા છો?
જો સ્ટાર્ટિંગમાં વાત કરીએ તો અત્યારે મેં મારી ઉંમરના હિસાબે કહું છું, જે લોબેસ્ટર છે આ માંડવી, મુંદ્રા અને આ એરિયામાં બા બારા બામરે એરિયામાં લોબેસ્ટરનું એરિયા જ કહેવાય. લોબેસ્ટર કિંમતી માછલી છે, એ યુરોપ બાજુ એક્સપોર્ટ થાય છે. એક કેજીના બે હજાર રૂપિયા છે. ત્યારે એક બોટ જતી અને રોજના દસ પંદર વીસ હજારના લોબેસ્ટર લઈને આવતી. અત્યારે પોઝિશન થાય છે માંડ માંડ ડીઝલ નીકળે છે.
ઓકે, હાલ જે કેચ મળે છે એનાથી કેટલું ટર્નઓવર થઈ રહ્યું છે અને પરિવારનું ગુજરાન કેવી રીતે ચાલે?
જો આ લાઇઝાની વાત કરીએ કે બારા બાંભાઈની વાત કરીએ તો જે કિંમતી માછલી છે, બોમ્બે ડક છે, લોબેસ્ટર છે. અમારા બંદરની વાત કરીએ, લાઇઝાની બંદરની, તો અત્યારે પંદર દિવસમાં વીસ દિવસમાં સૂકા મછલી બોમ્બે ડકની વાત કરીએ તો ચાલીસથી પચાસ લાખનું વેચાણ થઈ ગયું છે. જો કંપની આવશે, જ્યાં કંપનીનું પોઈન્ટ છે ત્યાં બોમ્બે ડકનું ફિશિંગ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જો આ ત્રણ ચાર કિલોમીટર એરિયામાં કેમિકલ કેમિકલ ઠલાવશે તો એ તો નાશ થવાની છે. બુમલા છે, લોબેસ્ટર છે, તો એકસો દસ ટકા કંપની આવશે તો માછીમારોનો ધંધો છે એ પરિભાગશે અને માછીમારોનો પરિવાર બેકાર થશે.
શું ડિમાન્ડ સરકાર પાસે?
સરકાર પાસે ડિમાન્ડ છે, ઉદ્યોગનો અમે વિરોધ નથી. ઉદ્યોગ કેવા ખપે, જે નાના માછીમારો છે, ખેડૂત છે, પશુપાલન છે, એને નુકસાન ન થવું જોઈએ. જો આ થશે તો એનો ઉગ્ર વિરોધ માછીમારોનો છે.
તો તમે જોયું કે આ હતા કરીમભાઈ, જેમનું સ્પષ્ટ કહેવું છે કે જે પ્રકારની સ્થિતિ કચ્છના દરિયા કિનારે ઉદ્યોગો સ્થપાવવાને કારણે થઈ, જે સો ટકા માછલી પકડતા હતા તે માત્ર પચાસ ટકાના લેવલે લાગે છે, ડીઝલ ખર્ચો પણ નીકળતો નથી. અને જો આવા સંજોગોમાં જે GHCL કંપનીની સ્થાપના થશે તો વધ્યા ઘટ્યા જે માછીમારો માછીમારના વ્યવસાય સાથે સંકળાયેલા છે તેને સંપૂર્ણ બેકાર થવાનો વારો છે. તેમનું સ્પષ્ટ કહેવું છે કે તેઓ ઉદ્યોગોનો વિરોધ નથી કરતા, પરંતુ ઉદ્યોગ કેવો હોવો જોઈએ, ખેતી, પશુપાલન, ખેડૂતો, માછીમારોની ઉપયોગ કરતા હોવો જોઈએ. જો આ કંપની આવશે તો માછીમારોને સંપૂર્ણ બેકાર થવાનો ભય રહેલો છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, લાયઝા, માંડવી.